સ્પેશિયલી મારે વારસાઈ વિશે તમારી જોડે થોડીક વાત કરવી હતી કે વા- વારસાઈના શું નિયમો છે, બેઝિક નિયમો આપણે જાણવા હોય તો.
વારસાઈના નિયમોમાં એવું હોય છે કે વારસાઈ હંમેશા કેવું બે રીતની હોય. એક તો સીધી લીટીમાં પણ આવે અને આડી લીટીમાં પણ આવે. સીધી લીટીમાં એટલે કે કોઈ પર્સન છે જે હયાતમાં છે, બરાબર, અને એમની વારસાઈ તમારે કરાવવી હોય તો તમારે હયાતીમાં હક દાખલ કરાવવો પડે, બરાબર, જે પ્રેઝન્ટમાં છે એને થાય.
હમ હમ
અને સપોઝ કોઈ પર્સન છે જે એક્સપાયર થઈ ગયા છે તો પછી તમારે એમની વારસાઈ કરાવવાની થાય. એ પણ એવું જ હોય કે એમાં સીધી લીટીમાં હોય, જેટલા પણ પર્સન છે એના જેટલા પણ વારસદાર છે બધા સીધી લીટીના, એના પત્ની આવી ગયા, બાળકો આવી ગયા, હા પુત્રી પણ, કોઈ પણ છોકરો છોકરી બધાને ઇક્વલ સ્પેસ આપવામાં આવે છે.
ઓકે.
અને સપોઝ કોઈ પર્સન છે કે જે એક્સપાયર થઈ જાય છે અને જેમને કોઈ વારસ જ નથી, તો એ ડ્યુરેશનમાં તમારે કમ્પલસરી તમે એના આડી લીટીના ઓબ્વિયસલી એના ભાઈ છે એ લોકો એન્ટર થાય, પણ એ સીધી રીતે ના થઈ શકે.
હમ હા, કરેક્ટ.
એના માટે તમારે કમ્પલસરી કોર્ટમાંથી ઓર્ડર લાવવો પડે અને કોર્ટ કે પછી જ એન્ટર થાય.
ઓકે.